સવારનો સમય છે, પ્રાતકાળ છે, સૂર્યોદય વેળા છે. આવા સમયે સુખદેવજી સમાધિસ્થ છે અને એવા સમયે વ્યાસના શિષ્યોએ આવી અને ભાગવતના શ્લોક મધુર અવાજમાં, મધુર વાણીમાં ગાવાનું ચાલુ કર્યું છે. વ્યાસના શિષ્ય ગાય છે, બરહા પીડમ નટવરવપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસમ કનક કપિશમ વેજયંતીમ ચ માલા. વેણુગીતનો આ પહેલો શ્લોક. આ શ્લોકમાં નંદનંદન કૃષ્ણનું વર્ણન છે. અડધો શ્લોક ગાયો છે, અડધો છોડી દીધો છે. અડધો શ્લોક ગાય અને વ્યાસના શિષ્ય અટક્યા છે અને ભાગવતનો આ શ્લોક સુખદેવના કાનમાં પડ્યો છે. સુખદેવજી વૃક્ષની નીચે પદ્માસનસ્થ ધ્યાનસ્થ બેઠા છે અને ભાગવતનો આ શ્લોક સાંભળ્યો ત્યાં તો સુખદેવે આંખ ઉઘાડી છે કે વાહ, કેવો સુંદર શ્લોક છે. એટલે વ્યાસના શિષ્યને ઊભા રાખ્યા અને પૂછ્યું કે તમે આ શ્લોક અધૂરો કેમ ગાવ છો? તમે આ શ્લોક પૂરો કરો. એટલે વ્યાસના શિષ્યએ કહ્યું કે અમારા ગુરુદેવની આજ્ઞા છે, અમે અડધો જ શ્લોક ગાશું. ગુરુદેવ રજા આપે તો જ અમે આખો શ્લોક ગાઈ શકીએ. પણ હા, આવા 18,000 શ્લોક છે અને એ વ્યાસજી પાસે લખેલો આખો ગ્રંથ છે. તમારે જો આવા શ્લોક સાંભળવા હોય, સમજવા હોય તો તમે વ્યાસજીની પાસે જાઓ. બીજો દિવસ થયો, વ્યાસના શિષ્ય ફરી પાછા આવ્યા. ફરી વખત સુખદેવ સમાધિસ્થ છે અને ભાગવતના શ્લોક કાને પડ્યા છે. રંધ્રાન વેણો રધર સુધયા પૂરયન ગોપવૃંદે વૃંદારણ્યમ સ્વપદ રમણમ પ્રાવિશદ ગીત કીર્તિ. અને આ શ્લોક જ્યાં સાંભળ્યો ત્યાં તો સુખદેવની સામે ભગવાનનું સગુણ રૂપ પ્રગટ થયું, ભગવાનની સગુણ મૂર્તિ પ્રગટ થઈ કે જેના માથે મોર પીછ છે, જેણે પીળું પિતાંબર ધારણ કર્યું છે, જેના ગળામાં વૈજયંતી માળા છે, જેણે હાથમાં વાંસળી રાખી છે.
હીરાની કિંમત છે ને કોઈ સાચો ઝવેરી હોય એ જ જાણી શકે. સુખદેવજી તરત સમજી ગયા કે આ કોઈ સામાન્ય શ્લોક નથી. ભગવાનની સગુણ મૂર્તિના દર્શન કર્યા, પણ હજી ભગવાનની એ સગુણ મૂર્તિને હૃદયમાં નથી પધરાવી, ખાલી કાન વડે સાંભળી છે, મનમાં સગુણ મૂર્તિને જોઈ છે. એટલે ત્રીજા દિવસે વ્યાસના શિષ્ય આવ્યા અને ભાગવતનો એક અન્ય શ્લોક સુખદેવને સંભળાવ્યો. અહો બકીયમ સ્તનકાલકૂટમ જિંદાશયાયા યદપ્ય સાધ્વી લેભે ગતિ દ્રાતૃતિતા તતોન્યમ કમ વા દયાલુ શરણમ વ્રજેવમ. આ શ્લોકમાં ભગવાનની દયાનું વર્ણન છે, દામોદરની દયાનું વર્ણન છે કે બકાસુરની બેન પૂતના પોતાની છાતી ઉપર ઝેર લગાડી અને ભગવાન કૃષ્ણને મારવા માટે આવી છે. તો ત્યારે ભગવાને પૂતનાને મારી નથી, પણ પૂતનાનો ઉદ્ધાર કર્યો છે. અને પૂતનાને કેવી ગતિ આપી? તો કે ભગવાનની માને જેવી ગતિ મળે એવી ગતિ આ રાક્ષસી પૂતનાને આપી છે. કૃષ્ણની માં યશોદાને જેવી ગતિ મળે એવી ગતિ પૂતના જેવી એક રાક્ષસીને આપી છે. તો આ ભગવાનની દયાળુતાના દર્શન કરાવ્યા. એટલે આ મૂર્તિને સુખદેવજીએ પોતાના હૃદયમાં ધારણ કરી છે અને દોડ્યા વ્યાસના આશ્રમ તરફ કે બાપજી, હવે મને તમે ભાગવત શીખવાડો. હવે આવા એક બે શ્લોક નહીં, પણ બધા શ્લોક મારે સાંભળવા છે. અને વ્યાસજી પાસેથી બધા શ્લોકનું રસાસ્વાદન કર્યું. શ્રીમદભાગવત પ્રથમ સ્કંદ એટલે કે વક્તા અને શ્રોતાની કથા.